સરકારે જે અત્યારે નોંધણી ચાલુ કરી છે દેશ સેવા માટેની, કે દેશમાં કોઈ પણ ભવિષ્યમાં ના કરે નારાયણ અને કોઈ આપાતકાલ આવે, ભૂકંપ છે, સુનામી છે કે પૂર છે કે કોઈ પણ, જેમ કે અત્યારે યુદ્ધ ચાલુ છે, તો કોઈ પણ એવી પરિસ્થિતિ કે જેને આપાતકાલ કહેવાય, એવા સમયમાં વોલેન્ટિયરો, સ્વયંસેવકોની ટીમ સરકાર અત્યારે નોંધણી કરી રહી છે. તો દરેક 18 વર્ષથી ઉપરના યુવાનો છે, એ લોકોને સરકારે આહવાન કર્યું છે કે આવો યુવાનો, દેશ માટે તમે આગળ વધો. તો અમે હિન્દુ ધર્મ સેનાની તમામ ટીમોને અમે આવી જાહેરાત કરી છે. તો ઘણા યુવાનો આજે જોડાયા છે, ઘણા યુવાનો આવતીકાલે જોડાવાના છે. અમે ઓછામાં ઓછા 500 યુવાનો અમે દેશને એવા યુવાન આપીશું કે જે લોકો દેશ માટે 24 કલાક કામ કરવા માટે અવિરત રહે, નિસ્વાર્થ ભાવે. અને અમે હિન્દુ ધર્મ સેના પણ તન, મન અને ધનથી દરેક વોલન્ટિયરને જોડીશું અને દેશ માટે અમે હંમેશા આગળ રહીશું.
અત્યારે કેટલા યુવાનો જોડાયા છે? કેટલી નોંધણી થઈ છે?
આજે અમારા છેલ્લા અડધો એક કલાકમાં 40થી 50 યુવાનો આવ્યા છે, નોંધણી ચાલુ જ છે. બીજા આવતીકાલે યુવાનો જોડાવાના છે.